નમસ્કાર મિત્રો, અક્ષર ફાર્માટેક કંપનીની અંદર પૃથ્વીઅમૃત ખાતર વિશે આજે વાત કરીશું. અમારી સાથે એક ખેડૂત જોડાયા છે અને છેલ્લા ઘણા સમયથી જોડાયેલા છે, તો એમનો પરિચય લેશું, કેટલા સમયથી કેવી રીતની ખેતી કરે છે એમને પૂછીશું, કયા પાકમાં કઈ કઈ પ્રોડક્ટ આપણી વાપરે છે. નમસ્કાર, આપણો પરિચય આપો.
મારો પરિચય રમેશભાઈ દાનાભાઈ જોશી, ગામ મહાજનપુરા. 3 વર્ષથી હું ખાતર વાપરું છું, પૃથ્વીઅમૃત.
બરાબર.
જે એનાથી બધે તનમાં વાપરું, ત્રણેય સિઝન વાપરું છું.
હમ.
એની અંદર એક તો ખર્ચો ઓછો થાય છે.
બરાબર.
પછી પાક વળતર જે છે એનું એ જ મળે છે. એનું ટ્રીટમેન્ટ પૂરી કરવી પડે તો મળે, નકા ના મળે. બાકી ટ્રીટમેન્ટ એની પૂરી કરવી પડે છે.
બરાબર. છેલ્લા 3 વર્ષથી તમે પૃથ્વીઅમૃત ખાતર વાપરો છો?
હા, આ છેલ્લા 3 વર્ષથી પૃથ્વીઅમૃત વાપરું છું.
બધા જ પાકમાં વાપરો છો કે મગફળીમાં?
નહીં, મગફળીમાં, પછી રાયડામાં, એરંડામાં, પછી જીરામાં, બધાયમાં વાપરીએ છીએ.
બરાબર. બરાબર. અત્યારે 2025 નું આ ચોમાસાની સિઝન ચાલુ થાય છે.
હા,
ચોમાસાની અંદર અત્યારે કયા પાક માટે તમે પૃથ્વીઅમૃત ખાતર લેવા આવ્યા છો?
અત્યારે હું મગફળીની, હા, મગફળી માટે લઈ જાઉં છું.
મગફળી માટે. મગફળી. અગાઉ તમે મગફળીમાં વાપર્યું તો મગફળીમાં તમને કયો કયો ફાયદો જોવા મળ્યો?
હા, અગાઉ વાપરે. એમાં એક તો પેલો તો ખર્ચો ઓછો થાય છે.
ખર્ચો બિલકુલ ઓછો થાય એટલે તમારી ખેતી સસ્તી.
હા, બિલકુલ ખર્ચો, ખેતી સસ્તી થાય છે.
અને બીજું ઉત્પાદનમાં કેવું રહે?
બીજું ઉત્પાદન એનું જે પેલા ખાતરમાં આપણે રાસાયણિક ખાતર નાખો એમાં ને એમાં જે આમાં કોઈ ફેર પડતો નથી.
રમેશભાઈનું એવું કહેવું છે કે રાસાયણિક ખાતર વાપરતા હતા, ખર્ચો વધી જતો હતો, ઉત્પાદન જે મળતું હતું એ જ ઉત્પાદન ઓર્ગેનિક ખાતર નાખવાથી મળે છે.
હા, ખર્ચો વધી જાય છે. હા હા, એ જ ઉત્પાદન મળે છે.
તો એમને ફાયદો એ થયો કે એમની એક તો જમીન સુધરી, બીજા નંબરમાં ખર્ચામાં ઘટાડો થયો.
હા હા, જમીન સુધરી, ખર્ચામાં ઘટાડો થયો.
ખર્ચામાં ઘટાડો થયો તો ખેડૂતને ફાયદો થયો.
હા હા.
મતલબ રમેશભાઈ સસ્તી ખેતી કરે છે. છેલ્લા 3 વર્ષથી દરેક પાકની અંદર આપણો પૃથ્વીઅમૃત ખાતર, બ્લેક અમૃત, દરેક દવાઓ વાપરી રહ્યા છે.
હમ
અને બીજા નંબરમાં પૃથ્વીઅમૃત ખાતરની વાત કરું તો પૃથ્વીઅમૃત ખાતર આવી રીતે દાણાદાર આવે છે, જે તમે વાવણી આમાં પહેરી શકો છો, બિયારણ સાથે વાવી શકો છો અને ઉપર છૂટું પૂંખી શકો છો.
હમ.
કોઈ પણ પાકમાં ઉપયોગ કરી શકો છો, કોઈ પણ શાકભાજીની અંદર ઉપયોગ કરી શકો છો. અને પછી છંટકાવ સ્વરૂપે લિક્વિડમાં બ્લેક અમૃત, રક્ષા અમૃત, ફૂગ અમૃત અને બીજું એક આપણી નવી રમેશભાઈ પ્રોડક્ટ બારે આવે છે માઇકો અમૃત, જે 3.5 કિલોની બેગ આવે છે, તંતુ મૂળ અને મૂળના વિકાસ માટે સ્પેશિયલી આવે છે.
હા, માઇકો. હા. હમ. મૂળના વિકાસ માટે.
તો આટલી માહિતી આપવા બદલ આભાર.
હમ.
બીજા ખેડૂતોને શું કહેવા માંગશો, આ વસ્તુ વપરાય?
આ વસ્તુ વપરાય અને આપણી ઓર્ગોનિક ખેતી થાય અને આ રોગોથી પણ મુક્ત થવરાય.
બરાબર. ખેતી ઓર્ગેનિક થાય, ખેતીમાં ખર્ચો ઘટે અને વસ્તુ વાપરવા લાયક છે,
હા હા, ખર્ચો થાય ઓછો બિલકુલ. હા, વાપરવા લાયક છે અને આપણા શરીરોને બધાને આ રોગ થાય છે એથી પણ મુક્ત થવાય.
શરીર માટે પણ સારું છે.
હા, સારો છે.
બરોબર રમેશભાઈ, આટલી માહિતી આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ હમ.
Thank you.